આ તો હું આખી દૂધ બતા
ના ના, તો ના આવડે.
આ આવગલ આવગલ.
ઓ અલે, તો ના આવડે.
ના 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 ના.
ના તાન.
અરે તો બસ. અરે અલા, અરે
અરે પણ હું શું કરું? અરે પણ હું શું કરું લે?
એ
એટલે totaram, શું કરો છો?
અંબાજી બોખરા ઉપર સારું છું. આબુ હળવું મારા ગાય.
અરે કેમ દોઢું બોલો છો?
તને ખબર નહીં પડતી હું શું કરું તન?
અને અલગ આછી આ રાતી અને અતન આઈ આ ઓગિયા. આ ચિકન તો બસ એટલે બીજા. અરે હસી એક આ ઢગલો રહ્યો ને એક પેલી ફકા હે ને. આ ઉતરાય તો આઈન આશન ઈ મકા અને એવો અરસમ આર ઇનો કેટલો આસો હી. અરે લ્યા, ઉતરા પાન આવું આની આવું. અરે.
અને હવે totaram, હું તો ગાર જબર આયા છી નહીં?
ઉવે ઉવે.
ગાર તો હારા છી અને તમારે હારા છી.
ઓ ઓ ઓ ઓ અલે, નજર ના લગાડ.
અરે હું તો લગાડું છું.
તો લગાડી જ છે તન.
હું તો તમારા ગારને હમો વખોડું છું.
અલે પણ આ રીતના ના વખોણાય.
અરે અસલ તો કહું છું.
અસલ કહું છું વાળી.
હું કહું છું હાચું ના, તમારે મોટી મોટી શેગો આવશે.
ઉવે ઉવે, મોટી મોટી શેગો આવશે, પણ તું મારા ગાને વખોણ તો ના.
કેમ લે એવું કીધી?
પણ નજર લાગી જાય છે.
અરે પણ હું તો નથી નાખું છું, હું તો તમારા ગારને હારું કહું છું હમું.
મારે ગામને નજર ના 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 ના, રંગન ગાને નજર ના.
રંગાગર અને જો રંગાગર.
પાછળ જોઈ, પાછળ તો જોઈ.
શું પાછળ?
મારાથી બે બે ઘણો વાયો છે.
આટલો બધો ઘર અને તો હારો છે લ્યા.
ઓવે. ઓવે, વખણ વખણ તું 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 તાર.
મારું બેટું જબર છે લ્યા, મને તો ખબર જ નથી.
ઓવે લે, ખાસો આયો એમ તો શેગો મોટી મોટી આવી ગયું છે ભાઈ.
લ્યા, ઓને મસ્ત તો ગાય છે.
તું તાર વખણ વખણ, ડબલ વખણ તું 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 તાર.
લ્યા, મારું બેટું ગા જબર છે ઓને તો.
ઓવે લે.
તમારથી મોટો મોટો છે ઓન.
ઓવે લે, જબર વખણ એટલે ગાર બગડી જાય.
ચમ લે આવું કહો છો?
એ તાણી.
શું તાની?
અલ્યા જો, હું પેલું ખબર સાનું ગ્લાસ આવે?
હા.
ઈ ઈ ઈ જો ગ્લાસ ભરી અને કાતરા વેણ્યા.
એટલા બધા મોણસ છે કે મજા છે, એટલા બધા વણાય તો બીક નહીં લાગતી?
ઓવે. ઓલે બી બી શાની લાગે, પા પા પાલન રાખો એટલે ચો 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 લાગે. હું તો હ હ હ હળિયા ઓમ કરીને આમ મુય પાલન નાખી દીધા, પછી શાની બીક લાગે.
અલ્યા, તમે તો કાઠા કે હતા, આ પછી થઈ ગયું?
પછી હું ગ્લાસ ભરીને પેલા વેણ્યા કાતરા.
હા. હા.
આમ પછી rango આવ્યો.
પછી રંગાઈ શું કર્યું?
ના ના.
હા.
પેલા હું ભરે અને પેલા સોરામ નાખવા જાતો તો.
હાથમાં પકડી?
ના ના ના, ગ્લાસમાં.
હા.
એ ગ્લાસમાં નાસી.
હા.
અને rango આવ્યો.
પછી રંગાઈ શું કર્યું?
rango કે મારે તમારા હંગાથે આબુ છે.
હા.
એટલે હું કીધું તારે શું શું કરવા આબુ હે?
હા.
એ કે મારે તો આબુ છે. પછી હું તો કીધું શું શું શોખ આવતો લઈ જવા દે.
હા.
પછી હું તો લઈ ગયો.
હા.
આ પેલે જઈ અને પાછો કે લે લે હું નાખું.
હા.
હું કીધું ના ના, હું નાખું.
હા.
આમ ના મોન્યું ને અને મા જોડે એ લઈ ગયો.
હા. હા, પછી?
ગ્લાસ આમ પકડ્યું. આમ પાછો કે માર પર કાતરો કાતરો.
હા, પછી?
પછી હું કહું કે હું શું કરું? તે ઈન તો ખણ આવી અને પાલું નાખી દીધું.
હા.
તે મારા ગારમાં.
અલ્યા, તમે તો આપણા રંગા તો ગજબ કર્યું તાર.
ઉવે તાર માર 2 કલાક થયા વેણતે.
હા.
ઉવે, એટલે તો તમે તાર નજર નાખો.
અલ્યા રંગુ તો જબર બિહાર કે હતા.
તો બિહાર તો કહેવાય જ ને તાર.
અલ્યા
બે કલાક વેણતે થયા.
ઉવે.
એટલે મારે ઇન ઘર બગાડવો છે.
અલ્યા તમે ગોડા છો.
કેમ?
એ એવું ના કરાય.
અલ્યા જુઓ ચમનજી, ઈને ગલાસ ભરીને પેલા કાતરા નાશ્યા.
હ હ
નાશ્યા, ભૂલમાંથી નખાઈ જાય.
હ
પણ હું કીધું મને વેણાવજે, તો ઈ કે હો.
હ
પછી હું લાયો પેલા શેડે, આમ પછી કોઈ પટ્ટી મારી ઊભી પૂંછડી કરી.
હ. ઓહો હો હો, તાર તો શું દોડો હે?
ઉભે જ નહીં તાર ધોતું નહીં પહેરતો.
ઉવે, એ તો પેન્ટ પહેરે એટલે જેટલું દોરી કે તમે ના દોરી કો પડતા છો.
ઉભે જ નહીં, પણ માર એટલે બે કલાક થયા વેણતે.
હા, તો ગજબ ક્યાં હતા.
ઉભે જ નહીં તાર.
આ રંગુ બિહર કેવા હતા.
ઉભે પણ એને માર એ ગ્લાસ ભરીને આશ્યું ને, પણ હું એના ખેતરમાં એક બોરો ભરીને નાખ્યો.
હા. અલ્યા એવું ના કરાય, તો થઈ જાય એવું.
ઓલે શાનું થાય?
અલ્યા એવું ના કરાય.
ચમ ના કરે? મન તો જીવ સાડે છે. એને ભૂલમાંથી ના ખાઈ ગયો, પણ પેલું કરે નતું નાસી કેતો.
એ ખાલી એક જ કલર નાખ્યું અને તમે તો આખો બોરો.
તને મન તો રીસાડી તન.
અલ્યા એવું ના કરાય.
કેમ ના કરાય?
એ તું તારે મારી વાત જોઈએ ગોગલો.
શું?
તમે ગોડા ના કહો?
ગોડા હો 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 ના.
મારી વાત હોભળો તમે પૂરી.
હા.
જો તમે કોથળો ભરીને આટલે કાચરા લાયા અને જીવ ઠલવી એ બે એ આખા ક્ષેત્રમાં ફેલાઈ ગયા, પછી ઈનો ઘર ખાઈ ગયા એટલે તમારે મય નહીં આવે.
ઓવે લે, હાચું. હું તો ઈ તો વિચાર્યું જ ન હતું.
ત્યાર પછી
હવે શું કરું તાણ? એને મારે એ ગ્લાસમાં નાખ્યું છે ને, પણ હું એક બોરો ભરી, એ બોરો છે, એક કટ્ટું ભરી નાખ્યો.
હા. અરે પણ એ તો એવું જ એવું જ થાય.
કેમ એવું એવું થાય?
એ તો એ મય ખાઈ એ તો પાછું તમારે મય આવી.
ઓવે લ્યા, તો કરું જો તાર.
શું?
હવે ઈને માર એક ગ્લાસ ભરી નાખે, હું બે ગ્લાસ ભરી નાખ્યો.
હા.
એ ઇનથી ઓછું નહીં થાય હવે.
અલ્યા તમે ગજબ કેવું તાન.
તાણી.
એવું જ કરાય તાન હવે.
ઓય, બે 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 તો આટલું બધું ખાઈ
ગલા.
તાજી
નાખી.
હા. હંગાય.
લા આ હે પેલા ખરા.
ઓલે ગલાસ વેણનારો થઈ ગયો શું? કેટલા રૂપિયા આવશે? ઓલે મારવો શું કરવા નાશે ગલાસ?
અલા અન હાથમાં લુ ઉકર તાતન આમ અગા થોડા આગળ આખ અરે.
ઓલે હું છે તમાર મોય ગલાસ નાશો?
અલા અમક હવે એટલે હું આટલો અગલો અરાય બે.
હા, એટલો બધા
હા, આટલા ઓવે.
હાય હાય, તો આટલા બધા કોને નાશે હશી?
એક હવે આટલા આટલા સગલા એને અરે અને ઓય.
એટલો બધો
હા,
તો માર મય ના નાખતો બા.
હારું નાખો હવે.
પી પી પેલા વેણી તાર માં નાઈ દે.
હારું, હાશો હવે.
એ હારું, પણ એ કયો કને નાશે હશી પાલો?
હા.
માર મોય ખાસ્યો પડ્યો તો હું તો નેટ વેણી અને સોરામ નાશાયો.
જો પેલા પેલા ઢાળિયા
ઓય,
તે કરે નાખ્યો છે તમાર મોય તાર.
શીખ લે.
કોક વિચારો.
રંગાજી બેહો.
ઓલે વિચારવું તો પડશે. કોને નાશ્યો શી? પણ આટલા બધા કદાચ એ એક બે ના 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 નાખી તોય ત્યાંનું આ તો એમને.
અલા મુયા
હા
એલાનો આનું બોલો.
હા, યાર તને ગજબ કે તો.
હા,
લે, કને નાખ્યું?
વેણ્યા.
ઉભા રહો. તમે 15 તારીખે પોણી વાળી તું?
ઓવે.
15 તારીખે તાણે પેલા લાલાની એ જમણ વાળો હતો.
હા. અલ્યા,
હા, તો ખરા તો યન.
ઓવે
આપણે જાતા ખાવા.
ઓવે, લ્યા, કદાચ એ ત્રણે ત્રણે બધા પાલો કદાચ આપણે બે ખેતરમાં આવ્યો હોય તો.
હા, આયો.
ઉવે,
હવે આપણે એને આલામ એલવન નહીં એમ આરાન હો જબ્બર.
એ હારું.
હારું હોય તો જબ્બર આજે જઈને.
આ લાલુ જેટલું બેહન કહેવાય.
હા.
ઓલે બિહાર તો કેવા જ કે.
આ ઓય ઓય કાન વળી ખેતરમાં આવશે તો વળી જો જો છે પાવ ફાટું તું છે ફેરતું ફેરતું.
ઓલે અન કદાચ આયો તો પણ ઈ વે ના લઈ જાય પાછો.
તે યાર ખેતરમાં નાખો કે
અશકો જ ઓકે એવો હોય એનો.
ઉવે લ્યા.
તો તમે એવું કરો તો
એ આ ઇન મન આઈ હું તો.
એટલે એવું ના કરાય. એમને કે કોને નાશ્યા છે, તમારે જેવું થાય પછી ડખું થાય મોટું.
ઓવે લ્યા.
એ ઘેર જઈને લડવું જ પડશે કે કેમ નાશાય પાલો.
હા, ઓવે, એવું કરવું પડશે.
તાર
એવું જ કરવું પડશે.
હે રંગા, એ બધી તો પડતી મેં વાત, તમે આ totaram ના મર કાતરા જ નાખ્યા તા?
અલગ પોતાની ભૂલથી.
અરે ભૂલથી એ ગમે તે પણ વેણાવા ચીજ નતું રહ્યું.
હા.
અલગ હું એટલો તમ અરે તો જબ અબલે જ અવાજ આવતો.
ડબલે જવા જાઉં છું તો કઈ ના જોઈ.
અલગ એમ હતો અરે.
અલ્યા તું એ યા, હા હા, હારું તન તું જા.
એ હારું, હજી અને આ તો હાલ હજી એટલે
ઓવે યા, માર ક્ષેત્રમાં પડ્યો છે અડધો.
હું
એ હારું, તું જા તાન.
આપડા લાલાની જાજો પાહા.
હારું.
એ હારું, ફોજ ના જા.
એ હારું.
તું એ આવજે પાહો.
અલા
આજે આપણે બધા જ હા.
એ હારું, અને હું શું કાં આવું?
ઓ ઓ ઓ ઓ ઓ લે ભાઈ, તું એ પાલો રે ભાડે સબૂત જોવા, સબૂત ના જોવા.
એ હારું, હું જાઉં.
ઉવે.
હારું, હું જાઉં હો.
એ હારું.
એ હારું, આવજો.
તોતાજી બેહો તાન, હવે મુએ જઉં, મારે હવે પાણી આવશે ઘેર.
એ હારું તાણ.
એ બેહો તાન હો, અંદર શેગો લાવજે પાહા,
એ હા. એ હારું હારું, રાશો.
ખાઈ ના જતા.
હારું નહીં કહું.
એ દખડે ગયો બેસી બેસી.
લા મુયો કડાઈ.
આ શેગો રાખ્યો.
એ હારું લે, તું જાન. શું કરવાનું હવે? પેલો પાલો, આ પેલો rango માર મોય પાલો નાસીને જતો રહ્યો. હું કીધું તું કે તાર મોય નાસીને જાજે. હવે શું કરવાનું? હવે લાલાની જાવું પડશે વધના. થોડીક આરામ કરું. પોણે આવે તાની જવું.